તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30. મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગુ વહેલા વહેલા ઉઠી જતું તો આપણે દૂધ ભરાવા લઈને જતા. એ ભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, હું દૂધ ભરાવા જોતો. એ વાદળા કેટલા બધા હતા?
2, 4, 5, 6.
5, 6. મિત્રો, ડીગીનું ડેલી થઈ ગયું છે. રોજ સવારે 5 વાગે ઉઠી જાય છે અને પછી રોજ હંકાતી થઈ જાય છે.
2, 3, 5, 6, 7, 9, 10, 11, 12.
આબુ છે, હું વિડીયો બનાવવા જાઉં. આબુ ટાટા કરી દેતા, બાકમાં લઈ જાઉં. હા, તો ટાટા કરી દે પહેલાં. બાકી તો મિત્રો મસ્ત ગરમા ગરમ રોટલી આવી ગઈ છે અને નાસ્તા માટે આવી ગયું છે લસણની ચટણી અને ચા લઈ લીધી છે. બાકી મુન્ને મિત્રો ગુડ મોર્નિંગ. બાકી મુન્ને મિત્રો આજે સ્કૂલમાં નહીં ગયો, એનું કારણ કે એને પરીક્ષાના દિવસો ચાલુ થઈ ગયા છે એટલે એક
પપ્પા ટાટા કરા તો, પપ્પા ટાટા કરા તો ભૂલી ગયું. પપ્પા ટાટા કરા તો ભૂલી ગયું.
હા એ હા ટાટા કરી ગયા હતા. બાકી મિત્રો મુન્યાના સ્કૂલમાંથી કાગળ આવ્યો છે, એમાં તારીખો લખેલી છે. એ દિવસે પેપર છે, તો એને એ 6 તારીખ જવાનું છે, 8 તારીખ જવાનું છે, પછી વચ્ચે 2 રજાઓ છે અને પછી જવાનું છે, એ રીતના. તો બરોબર તૈયારી કરી દેજો હતું.
ચાર પેપર.
પણ પહેલો નંબર લાવવાનો કે બીજો કે ત્રીજો કે શિયો લાવવાનો?
હેલો.
8 હતા બરોબર. તો મિત્રો સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ છોકરો બધો, અને પછી મળીએ સીધા શૂટિંગમાં. નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે મિત્રો.
પપ્પા, પપ્પા, મને ખાવું.
હા, હાલો હાલો બેટા. મિત્રો અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ. પાછળ આખી મંડળી આવે છે. શૂટિંગની શરૂઆત કરી દીધી છે મિત્રો. કપડો બપડો મસ્ત ચેન્જ કરી દીધો છે. આપણે ભગાના રોલમાં આવ્યા છીએ, અલ્કેશ જોરાના રોલમાં છે, નિકો કેમેરામેન છે, રાજુ કાકો, ગલબોજી,
ગલબાજી. ના ફુવો નહીં, ગલબોજી કોમ.
હા, અને છેલ્લે રહે શનો ભગત આવે છે. જો ભેડા ખાતા ખાતા કાચા ભેડા હે ને ઈવન હે ને ભાવ શીખર.
કાચા બેટા કોઈ મમ. એવું છે.
તો રાજુ કાકો કે ઊંટ ટાળા આકડો ને બકરું ટાળા કોકરો એવું છે કે મારા મિત્ર. તો મિત્રો સરસ એક બે કટ સારા શૂટિંગના બતાવીએ, તમે બન્યા રહેજો.
માટી બંધી જવાની વાત કરે છે, તારા બાપો ઉપર બંધી જો. હા,
તાર તમાર બાપો છે બંધીને જો છે, બધું હોય ને હોય જ પડ્યું રહેવાનું થાય, એટલે આ ખણખોતર કરવાનું પડી મેલો.
એ હું કોઈ ખાણખોતર નહીં કરતો, મારા હેતર માટી નાખું છું.
આ મારા એમને આ પાઇપો ને બાઈપો નાખીને આ મારા ખેતરમાં ભજવાળ કેટલો કર્યો છે. આ તમારી જગ્યા નહીં?
તારે શું ભઈયું લે?
હા, આ બધું મારા છે નાખવાનું આવે છે.
શું ભઈયું? એ જુદું થઈ જાય.
કને કને પૂછી પૂછીને નાખો છો?
એ રેડી.
બોલે ના એટલે આ ડફણો અમારા એકન છોકરો ઉપાડી ઉપાડી નાખવાનો આવું છે. તમારી નાખતા હોય તો ના નહીં પાડી. એક તો હેઠા ખોતરવાના અને પાછી હોમી દાદાગીરી કરવાની. અમારે એકન ભજવાડ કરવાનો, તમારા એકન નાટક કરવાનો. તો આજ પછી કોઈ દાડો હોય કે હેઠા પાવડો લગાવ્યો છે ને તો મારા જેવો બીજો ભૂંડો કોઈ નહીં.
તારા હેતરમાં છોકરા પાવરો લઈને આવી ગયો છું હું.
આ પાઇપો તો નાખી હતી કે આમ જોઈ લે કાળિયા ખબર આય 17 વખત કાઢ્યો.
હા, તે પાઇપ બનાવી કોઈ એને ભીજ્યા હું જોઈ લે. એ કાર્યો ના કહેતો.
આ હેઠાને હું પાવડો અડાડ્યો ને તો તારું પોડું પોય પડશે, વર રાખજે.
આ
એ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત નવી ચેનલનું શૂટિંગ પૂરું કર્યું અને હવે ઘરે આવ્યા છીએ મિત્રો. બાકી ઘેર જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમીન નીકળવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી તો મિત્રો જોઈ લે. એ ભાઈ શું કરે છે?
હું તો મીઠું ખાવું છું.
મરચું મરચું. તો મિત્રો જમવામાં છે કુબીનું શાક, સેહાવાળાની લસણની ચટણી છે, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે, છાશ છે મિત્રો.
અને
તો મસ્ત જમી લઈએ. જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જઈએ છીએ મસ્ત શૂટિંગમાં. શૂટિંગની શરૂઆત મસ્ત સરસ કરી નાખી છે મિત્રો. લોકેશન આપણું વડલાવાળું હોટલવાળું જ છે, જંત્રાલ બાપા સીતારામ મંદિર. બાકી તો મોમા એવાનો કટ મસ્ત સરસ ચાલુ છે. એકાદો કટ મિત્રો તમને આગળ બનાવીએ તો બન્યા રહેજો. જો મોમોને કપડાં વપડા પહેરીને સરસ રેડી તૈયાર થઈ ગયા છે, તો બન્યા રહો મિત્રો. સરસ એકાદો કટ બતાવીએ.
માણસ હોય એ દાર તો મોટી મોટી ફારે હેલ્યા અને ગરમી તો કેવી કરે હે. અને આ તને કોણ લૂંટી ગયો? આમ તો કહેતો હોય છે આ મુસો સોયલો કરવા નહીં રાખી ને.
સરપંચ મારા હાડુનો ફુવા હતા એટલા 50,000 રૂપિયા દીધા. ઓવા.
તે પણ એ તો હગો લઈ ગયા છે કે કોઈ પરભારું તો નહીં લઈ ગયું કે જીવનલાલ?
અલા ભોળા એના નતા પણ બીજો મને લઈ ગયો છે 50,000 રૂપિયા આઈને.
હા?
તાણ.
હમણાં મને એમ આવે છે, અરે આખા ગામનું ક્ષેત્ર છે અને આ કે હું ક્ષેત્ર બકાવાની વાતો કરે જીવણિયા.
આમ હાલ જીવનલાલ
અરે સરપંચ છેતરાઈ ગયો છું. મારા હાડુને ખરા ને ફટાકડાનો ધંધો કર્યો તો મને કે હાડુ, મારા હાડુને ખરો ને ફટાકડાનો ચોકન.
તમે હવે પતંગ થઈ ગયો.
સરપંચ પૈસા એમને નહીં આલ્યા. મારા હાડુને ચોકન ફટાકડાનો ધંધો કરે છે ને એમાં ભાગ રાખવા મી આલ્યા તા 50,000 રૂપિયા.
હા, તે દિવાળી ટેટા ફોડી નાખવાના.
અરે મારા ટેટો હાલ ફૂટી જાય એનો હું.
હજી તો જીવનલાલ દિવાળી આવી નહીં, ધંધો થયો નહીં, ટેટો જલ્દી ફૂટી ગયો.
ભોળા મને ગમે તે ખરો ને બનાવી જશે 50,000 રૂપિયા. એનો
તો મિત્રો, અત્યારે વાગી જશે 4 અને શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ મિત્રો. અત્યારે થોડો થોડો તડકો જબર લાગતો હતો અને રાત્રે ઠંડી વાય છે. બાકી તો મુન્યો, ડીકી અને ખુશી આવ્યા એટલે ભેગો થયો છે તો બરોબરનો મસ્તી કરે છે. એ ડીકુ, અલ્યા હું કરે છે ભાઈ? ના જાય. તો મિત્રો, આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. અત્યારે વાગી જશે 6 અને સુરત દાદા મસ્ત હાથમાં છે, ઝાડની વઠે છે. બાકી મિત્રો, ભેંસો દોવાનું કામકાજ સરસ ચાલુ થઈ ગયું છે. આપણે દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો છે. મારા ભાઈ જ્યાં છે રણુજા દર્શન કરવા માટે, બીજ છે એટલે બીજની બીજ નહીં પણ કોક મારા ફોને લજકરી લઈને જવાના છે, તો એવાના અંગાત જશે. બાકી તો મિત્રો, બળદો આટલો બધો છે, તો આપણે આવી છીએ બળદો લેવા માટે. ફટોફટ બળદો લઈ અને નીકળી જઈએ ઘેર. ભેંસો મસ્ત દોવાઈ જાય છે. એ ડીગુ, એ ડીગુ, દૂધ ભરાવાની આબુ ભાઈ. આમ બાલીને ભેંસો દોઈ કાઢી. હલો મિત્રો, ભેંસોનું ખોણ મસ્ત તૈયાર થઈ ગયું છે. મારું બોન મેકવા જાય અને દૂધની બહેણીઓ સરસ રેડી થઈ જશે, તો દૂધ ભરાઈ આવીએ. બા તો જ્યાં ફરવા, બા તો ફરવા ગયા. તો મસ્ત દૂધ ભરાઈ આવીએ અને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને દૂધ ભરાઈને ઘેર આવી ગયા હતા. ઘરમાં જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે. બાકી મુન્ને જોવા શું થાય. હા, બાકી તો મિત્રો, આજે આપણે આવી અને બોર ઉપર ઘોડો ભરાવા ગયા હતા. અજવાળું ઓછું પડતું હતું એટલે ઘોડો ખરો બોરના ઉપર ભરાવી દીધો લાકડું મૂકીને, તો અજવાળું આખા ઘર આગળ બધા આવવા માંડ્યું છે. બાકી તો મિત્રો, સરસ મસ્ત જમી લઈએ અને મારા ભાઈ ગયા છે રણુજા, મારા ફુવાઈ ખાતે તો એ ઘેર નહીં. જોવા ખાવાનું નહીં? હા, ફોન જ જોવાનો છે. અને ભા છે બા ફરવા શોકણ ફરવા જાય? હી નગર નહીં જ્યા. ઓમ જો મારો ઓમ જો, રણુજા જ્યાં શોકણ જ્યાં? રણુજા જ્યાં છે ભાઈ. લેડો ખાવાનો ભાઈ, ખાવાનું થઈ ગયું. હડો હડો. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, એ બધા ભેગા થઈ અને જમી લઈએ. જમવામાં છે મિત્રો બાજરીના રોટલા, ઘઉંની રોટલીઓ.
બટાકાનું મસ્ત રહાવાળું શાક છે, ખીચડી છે, દૂધ છે. તો બધા જમી લઈએ, જમીન પછી મળીએ. લેડો મને મિત્રો, જમી અને આવી ગયા છીએ આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે રોડ ઉપર. જોમાઈ દીધી છે ગુલાબ બધા, જોઈ લો. તો એડિટિંગ કરી દઈએ અને બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો, યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.